થેલા કેટલા? 119.
52 રૂપિયા 352, 52 રૂપિયા 352, 52 રૂપિયા 52 53, 53 રૂપિયા 54 50 56 57 58 58 રૂપિયા 59 60 162 62 રૂપિયા 362 62 રૂપિયા 63 64 65 60 67 68 69 70 71 72 73 74 75 76 77 78 79 81 485 385 રૂપિયા 85 85 86
119 થેલા લખજો.
હાલો, મશીન કટ છે.
88 88 89 90 91 92 93 94 94 394 94 રૂપિયા 94 394 94 ને 95 95 97 98 99 400 1 2 3 4 5 6 7 8 9 10 11 11 રૂપિયા 411 11
સારું છે. ઉભા રહી ગયો.
311.
25 રૂપિયા 25 25 રૂપિયા 325 25 રૂપિયા સબાઈ 25 25 રૂપિયા 25 26 દાદા 41 41 રૂપિયા 42 51 52 52 રૂપિયા 300 ને 52 52 રૂપિયા 352 52 રૂપિયા 52 52 53 54 50 56 57 68 102 465 60 67 68 69 70 71 72 73 74 75 77 377 ને 78 78 78 દાદા 79
પહોંચો. 78 કરો. સારું છે.
ત્રણ વાર દાદા.
હા, લ્યો, કરી નાખો ખાલી.
આના કેટલા ભાઈ?
હાલ હાલ, લઈ લે. 31 થેલી હાલો ભાઈ.
78. જોવો શકો છો માલ.
50 રૂપિયા 350 51 52 53 54 55 56 57 58 58 59 60. કોણ છે 360 60 રૂપિયા 60 60 રૂપિયા 360 61 61 રૂપિયા 61 61.
સારું છે.
અનિલભાઈ ને બાબુ દાદા બે હાલતા એટલે 61 61 62.
અમે બે થોડા હોઈએ. એ બાબાને આપો.
હવે બીજા છે 62 બાબુ દાદા 62 62 ને 63 63 64 65 66 67 68 67 રૂપિયા 367 67 ને
તમારા હકે રાખું, કોને ખબર છે કોણ હાલે એમાં.
218 હાલો. ના ના, એના કસ પાકો આવે ભાઈ, હું કરતો
ભાઈ ડીમાન્ડ આપો 300 ને ઓલ 200 ને 90 90 રૂપિયા 90 90 300 1 2 3 4 5 6 6 રૂપિયા 300 6 6 રૂપિયા 6 6 રૂપિયા 300 ને 6 6 રૂપિયા બોલવા 6 6 રૂપિયા ને
આ વખતે આ મારો કાંઈ બાકી નથી. 218 થેલા છે ભાઈ. ઉભા રહેજો સાહેબ. ઉભા સાહેબ.
ત્રણ વાર ઉત્તમ. આમાં
હાચા.
40 રૂપિયા 40 40 રૂપિયા 41 42 43 44 46 46 રૂપિયા 46 46 રૂપિયા 46 હાલો 246 46 રૂપિયા 46 447 48 49 50 51 51 રૂપિયા 51 51 રૂપિયા 251 1 51.
સારું છે ભાઈ, ખમજો ખમજો. હાલ રાખા બોલવા મેડ. ઉડતાલી અહીંયા કરે. સારું છે ભાઈ, ખમજો. હાલ ને ભાઈ સાહેબ. હેલો ભાઈ, સુપર માલ છે ભાઈ દડી.
એ પાંડે.
હા.